હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે આપ સૌનું. આજના લેક્ચરમાં આજે આપ ચર્ચા કરીશું અર્થિંગ. અર્થિંગ કોને કહીશું આપણે અને અર્થિંગના પ્રકારની વાત કરીશું. ક્લિયર છે? તો જો અર્થિંગ જે છે બે પ્રકારના હોય છે, એક હશે ન્યુટ્રલ અર્થિંગ અને એક હશે ઇક્વિપમેન્ટ અર્થિંગ. તો આ તમે તમને ખ્યાલ હોવો જોઈએ કે આ જે ન્યુટ્રલ અર્થિંગ હોય છે, કયું ભાઈ ન્યુટ્રલ અર્થિંગ? આ ન્યુટ્રલ અર્થિંગ ક્યાં હોય છે, કઈ જગ્યાએ આપણે લગાવીશું? તો જનરેટિંગ સ્ટેશન હશે ત્યાં લગાવીશું, સબસ્ટેશન હશે, બરાબર. જ્યારે આપણે ન્યુટ્રલ ટુ અર્થ કરીશું ત્યારે સ્ટાર કનેક્શન હોય, ક્લિયર છે? આપણે જ્યારે સ્ટાર કનેક્શનની જરૂર પડતી હોય ત્યાં પણ ન્યુટ્રલ અર્થિંગ કરીશું, કેમ કે સ્ટારમાં તમને ખબર છે સ્ટાર કનેક્શનમાં આર વાય બી અને વચ્ચે શું હશે? ન્યુટ્રલ હશે. શું હશે? ન્યુ તમે જો અહીંયા સ્ટાર કનેક્શન કેવું હશે, તો સ્ટાર કનેક્શન આવું કંઈક હશે, જેમ કે આ આ જે છે આ સ્ટાર કનેક્શન છે અને અહીંયાથી જે સેન્ટરમાં જે આવશે એ ન્યુટ્રલ આવશે. ક્લિયર છે? એટલે કે ન્યુટ્રલ અર્થિંગ આપણને જરૂર પડશે આમાં. પછી છે ઇક્વિપમેન્ટ અર્થિંગ, એટલે કે તમને ખબર જ છે કે જ્યારે કોઈ શોક ના લાગે એના માટે પ્રોટેક્શન કરવામાં આવે છે, લાઇટિંગ માટે પ્રોટેક્શન કરવામાં આવે છે. ક્લિયર છે? તો એક વાત તમને ખ્યાલ હોવી જોઈએ કે અર્થિંગ જે છે આપણે શાના માટે કરતા હોઈએ છીએ? તો માણસનું પ્રોટેક્શન, એટલે કે હ્યુમનનું પ્રોટેક્શન, હ્યુમનનું પ્રોટેક્શન કરવા માટે આપણે શાનો ઉપયોગ કરીએ છીએ ભાઈ? અર્થિંગનો ઉપયોગ કરીએ છીએ. પણ પરીક્ષામાં પૂછાય કે ગ્રાઉન્ડિંગ શાના માટે કરીએ છીએ આપણે, અર્થિંગ શાના માટે કરીએ છીએ, ગ્રાઉન્ડિંગ શાના માટે કરીએ છીએ? તો ગ્રાઉન્ડિંગ જે છે આપણે આપણા જે મશીનરી હશે, ઇક્વિપમેન્ટ હશે, મશીન એટલે કે ઇન્ડક્શન મોટર હોય, થ્રી ફેઝ ઇન્ડક્શન મોટર હોય, ટ્રાન્સફોર્મર હોય, એના પ્રોટેક્શન માટે આપણે ગ્રાઉન્ડિંગ કરવું જરૂરી છે. પણ માણસની સેફ્ટી માટે આપણે શું કરવું પડશે? અર્થિંગ કરવું પડશે. ક્લિયર છે? તો અહીંયા જો અર્થિંગનો મતલબ શું થશે? અર્થિંગ જે છે, અર્થિંગનો મતલબ થાય વિદ્યુત પ્રવાહને શું થશે અહીંયા? વિદ્યુત પ્રવાહને સીધો જમીનમાં ઉતારવો. જ્યારે ગ્રાઉન્ડિંગનો મતલબ થાય વિદ્યુત સર્કિટમાં એક ભાગને જે નોર્મલ પરિસ્થિતિમાં કરંટ વહન કરે છે પૃથ્વી એટલે કે અર્થ સાથે જોડવો. મુખ્ય તફાવત એ છે કે અર્થિંગ સુરક્ષા માટે છે અને ગ્રાઉન્ડિંગ સિસ્ટમની સ્થિરતા અને સલામતી પૂરી પાડે છે. અર્થિંગનો હેતુ શું છે કે ઇલેક્ટ્રિક શોક અને ઉપકરણોને નુકસાનથી બચાવવા માટે તેનો ઉપયોગ થાય છે. ક્લિયર છે? પ્રક્રિયા જે છે એને વિદ્યુત ઉપકરણોના ધાતુના ભાગોને ઓછા પ્રતિકારકવાળા વાયર દ્વારા સીધા જમીનમાં ઊંડે સુધી દાટેલી પ્લેટ, પાઇપ અથવા સળિયા સાથે જોડવામાં આવે છે. ઉદાહરણ તરીકે તમે જુઓ અહીંયા, જ્યારે કોઈ ઉપકરણમાં ખામી સર્જાય ત્યારે વધારાનો કરંટ સીધો અર્થ વાયર દ્વારા જમીનમાં જતો રહે છે, જેનાથી વપરાશકર્તાને શોક લાગતો નથી. ગ્રાઉન્ડિંગનો હેતુ એટલા એટલો જ હોય છે કે વિદ્યુત સર્કિટને સ્થિર વોલ્ટેજ સંદર્ભ પૂરો પાડવો અને સલામતી સુનિશ્ચિત કરવી. પ્રક્રિયા શું છે? તો સર્કિટના જે લાઈવ જે ભાગને પૃથ્વી સાથે ભૌતિક રીતે જોડવામાં આવે છે. ઉદાહરણ તરીકે ઇલેક્ટ્રિકલ સાધનોમાં ગ્રાઉન્ડિંગનો ઉપયોગ ઇલેક્ટ્રિકલ નોઇઝ ઘટાડવા અને સિસ્ટમને સ્થિર રાખવા માટે થાય છે. ક્લિયર છે? I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ચલો સ્ટાર્ટ કરીએ આપણે એમસીક્યુ. શોક એ વિદ્યુત પ્રવાહની કઈ અસર છે? શોક એ વિદ્યુત પ્રવાહની શારીરિક અસર છે. ક્લિયર છે? તો તમને ખબર હોવી જોઈએ શોક એ વિદ્યુત પ્રવાહની કઈ અસર છે? તો શારીરિક અસર છે.
નેક્સ્ટ વાત કરીએ, કેટલા મૂલ્યનો વિદ્યુત વીજ પ્રવાહ મનુષ્યના શરીરમાંથી પસાર થાય તો પ્રાણઘાતક નીવડે છે? તો આન્સર શું આવશે આમાં? તો જીરો સોરી ત્રીસથી પચાસ મિલી એમ્પિયર જેટલો કરંટ જ્યારે મનુષ્યના શરીરમાં જશે ત્યારે મનુષ્ય જે છે એ ફિનિશ. ક્લિયર છે? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં અર્થિંગ એટલે અર્થિંગ એટલે શું ભાઈ? <clears throat> તો શું આવશે આન્સર આનો? ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં વાહક તાર સિવાયના મેટલ ભાગોને જમીન સાથે જોડવા એને શું કહીશું? ઇલેક્ટ્રિક અર્થિંગ કહીશું. ક્લિયર છે? તો આન્સર શું આવશે? બી આવશે તમારો. નેક્સ્ટ વાત કરીએ, સિસ્ટમ અર્થિંગ એટલે શું? પરીક્ષામાં પૂછાય સિસ્ટમ અર્થિંગ એટલે શું? તો સિસ્ટમ અર્થિંગ એટલે ઇલેક્ટ્રિક સિસ્ટમની સિક્યુરિટી માટે કરંટ કેરિંગ કંડક્ટર સંબંધિત અર્થિંગ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, સિસ્ટમ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? સિસ્ટમ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? તો આન્સર આવશે આનો બી અને સી, એટલે કે જનરેટિંગ સ્ટેશનમાં અને સબસ્ટેશનમાં કરવામાં આવે છે. હમણાં આપણે વાત કરી. નેક્સ્ટ વાત કરીએ, ઇક્વિપમેન્ટ અર્થિંગ એટલે શું? તો ઇક્વિપમેન્ટ અર્થિંગનો મતલબ થાય કે માનવજાત સહિત જીવંત પ્રાણીની સલામતી માટે અને સંપત્તિના રક્ષણ માટે નોન કરંટ કેરિંગ મેટલ ભાગને અર્થ સાથે જોડવાની ક્રિયા એટલે કે ઇક્વિપમેન્ટ અર્થિંગ એને કહીશું. નેક્સ્ટ વાત કરીએ, ઇક્વિપમેન્ટ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? તો આન્સર આવશે ઘર, ફેક્ટરી, દુકાન, વર્કશોપ વગેરેમાં ઇલેક્ટ્રિક સાધન માટે ઇક્વિપમેન્ટ અર્થિંગ કરીશું. નેક્સ્ટ વાત કરીએ, મનુષ્યની ડ્રાય સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? Very very important question. તો સો કિલોથી સાઠ કિલો ઓમ સુધીનો હોય છે, યાદ રાખજો. નેક્સ્ટ વાત કરીએ, મનુષ્યની ભીની સ્કિન ચામડીનો સરેરાશ રેઝિસ્ટન્સ આશરે કેટલો હોય છે? શું આવશે આનો? સો ઓમ આવશે. ક્લિયર છે? ઈસીસી ઈ ડબલ સીનો મતલબ શું થાય? શું આવશે આનો આન્સર? તો અર્થ કન અર્થ કન્ટિન્યુટી કંડક્ટર. શું આવશે આનો આન્સર? સી આવશે. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, અગિયારમા નંબરનો પ્રશ્ન શું કહે છે? અહીંયા આપેલી છે વ્યાખ્યામાં નીચે કઈ જોડ સાચી છે? ચાલો, તો કઈ જોડ સાચી છે? તો તમે જો અહીંયા સારો પ્રશ્ન છે. તો જો અર્થ વાયર જે છે, અર્થ વાયરની વ્યાખ્યા શું થાય? તો અર્થ વાયરની વ્યાખ્યા સાથે અર્થ વાયરની વ્યાખ્યા થશે અર્થિંગ સિસ્ટમ અને મેટલ ભાગોને જોડતો કંડક્ટર એટલે કે અર્થ વાયર. ચાલો, બીજામાં શું આવશે? તો એ અર્થ ઇલેક્ટ્રોડનો મતલબ શું થાય કે મેટલ પ્લેટ કે પાઇપ કે જે જમીનમાં ખાડો ખોદીને રાખવામાં આવે છે એ અર્થ ઇલેક્ટ્રોડ કહીશું એને. ક્લિયર છે? ત્રીજામાં શું આવશે અહીંયા? ત્રીજામાં આવશે અર્થ અર્થિંગ લીડનો મતલબ શું થાય? અર્થિંગ લીડનો મતલબ થાય અર્થ ઇલેક્ટ્રોડ સાથે અર્થ વાયરનું જોડાણ કરનાર કંડક્ટર. અને ચોથામાં શું આવશે? લાસ્ટમાં એસ, એટલે કે તમે જુઓ અહીંયા અર્થ સાથે કનેક્શન કરવામાં આવતા હેતુસર સાધનની મેટલ બોડી સાથે પૂરો પાડવામાં આવતો ટર્મિનલ. ક્લિયર છે? નટ બોલ્ટ કહીશું આપણે એને. તો આ પ્રશ્ન ખૂબ જ ઇમ્પોર્ટન્ટની કેટેગરીમાં આવશે.
ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન. સાધનની મેટલ બોડીને અર્થ કરેલી હોય અને સાધન બસો ચાલીસ વોલ્ટના સપ્લાય સાથે જોડેલ હોય કિસ્સામાં જો અર્થ સિસ્ટમનો કુલ અવરોધ દસ ઓમ હોય તો મેટલ બોડી લાઈવ વાયરના સંપર્કમાં આવે તો અર્થ અર્થ અટવાય તો લીકેજ કરંટ કેટલો હશે? ઓમનો નિયમ વાપરી દો. બસો ચાલીસ ભાગ્યા દસ કેટલો આવશે અહીંયા? ચોવીસ એમ્પિયર. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ, ઇક્વિપમેન્ટ કરંટ કેરિંગ વાયરના વીક ઇન્સ્યુલેશનના કારણે ઇક્વિપમેન્ટની બોડીમાંથી લીકેજ કરંટ વહે છે. લીકેજ કરંટ કઈ નુકસાનકારક અસર કરે છે? તો યાદ રાખજો, વધારે વીજ વપરાશમાં જો ઇક્વિપમેન્ટના કરંટ કેરિંગ વાયરના વીક ઇન્સ્યુલેશનના કારણે ઇક્વિપમેન્ટ બોડીમાં લીકેજ કરંટ વહે છે. લીકેજ કરંટ કઈ નુકસાન? તો વધારે વીજ વપરાશને અસર કરે છે. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, અર્થ કંડક્ટર. જો અહીંયા આપેલ ઉપરોક્ત તમામ છે. લોકોના મગજમાં શું હોય કે બધું આવશે, ઇલેક્ટ્રિક શોક બી આવશે, આગ બી આવશે, પણ યાદ રાખજો, અમુકમાં જવાબ જે હશે એ પરફેક્ટ જે આન્સર થતો હોય, એનો જે આન્સર આવતો હોય એ જ આન્સર આવશે. અર્થ કંડક્ટર અર્થ કંડક્ટર એ લીકેજ કરંટને સરળ ગ્રાઉન્ડ પાથ પૂરો પાડે છે. અર્થ કન્ટિન્યુટી કંડક્ટરની સાઇઝ નીચેના પૈકી કઈ બાબત પર આધાર રાખે છે? તો સી આવશે. આનો આન્સર શું આવશે? સી આવશે. સર્વિસ કંડક્ટરની મહત્તમ સાઇઝ. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, સોળમા નંબરનો પ્રશ્ન. ભેજનું પ્રમાણ વધારે હોય તેવી જમીનમાં નીચેના પૈકી કઈ અર્થિંગ સિસ્ટમ વપરાય છે? તો કઈ અર્થિંગ સિસ્ટમ વપરાય છે? તો પ્લેટ અર્થિંગ. ભેજનું પ્રમાણ વધારે હોય તો જમીનનું નીચેના પૈકી કઈ અર્થિંગ સિસ્ટમ વપરાય છે? તો પ્લેટ અર્થિંગ. નેક્સ્ટ વાત કરીએ, પ્લેટ કે પાઇપ અર્થિંગમાં અર્થ ઇલેક્ટ્રોડની આજુબાજુ ભેજ જળવાઈ રહે તે માટે શું નાખવામાં આવે છે? ચલો, શું આવશે? મીઠું અને ચારકોલ. ચારકોલ એટલે શું થાય ભાઈ? કોલસો. મીઠું અને ચારકોલનો ઉપયોગ કરીશું આપણે. નેક્સ્ટ વાત, પ્લેટ અર્થિંગના ખાડામાં પ્લેટને પ્લેટને વર્ટિકલ પોઝિશનમાં રાખવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ, આઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે પ્લેટ અર્થિંગ માટે જીઆઈ પ્લેટની સાઇઝ કઈ હોય છે? તો આન્સર આવશે બી આવશે, છસો એમએમ. જો આ આટલી સાઇઝ યાદ રાખજો, આ સ્ટાન્ડર્ડ છે. આઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે છસો એમએમ મિલીમીટર, છસો મિલીમીટર મલ્ટીપ્લાય બાય છસો મિલીમીટર મલ્ટીપ્લાય બાય છ પોઈન્ટ પાંત્રીસ મિલીમીટર. આઈએસ સ્ટાન્ડર્ડ પ્રમાણે પ્લેટ અર્થિંગ માટે કોપર પ્લેટની સાઇઝ કેટલી હોય છે? તો કોપરની સાઇઝ કેટલી હશે ભાઈ? ત્રણ પોઈન્ટ અઢાર. દેખો, છસો, છસો અને ત્રણ પોઈન્ટ અઢાર એમએમ યાદ રાખજો. પ્લેટ અર્થિંગ માટે વપરાતી જીઆઈ કે સ્ટીલની પ્લેટ જાડાઈ કેટલા માપથી ઓછી ન હોવી જોઈએ? શું આવશે આનો આન્સર? છ પોઈન્ટ પાંત્રીસ એમએમથી ઓછી ન હોવી જોઈએ. પાઇપ અર્થિંગ માટે સ્ટીલ અથવા ગેલ્વેનાઇઝ પાઇપનો આંતરિક ડાયામીટર ઓછામાં ઓછો કેટલો હોવો જોઈએ? તો આન્સર આવશે આનો અડત્રીસ એમએમથી ઓછો, ઓછામાં ઓછો અડત્રીસ એમએમ હોવો જોઈએ.
મેટલ રોડ અર્થિંગ માટે રોડનો ડાયામીટર કેટલી સાઇઝથી ઓછો ન હોવો જોઈએ? તો આન્સર આવશે સોળ એમએમ. આ બધી વેલ્યુ યાદ રાખજો ભાઈ, પરીક્ષામાં રિવિઝન કરજો, નહીં તો ભૂલી જશો. ચાલો, નેક્સ્ટ વાત કરીએ. પાઇપ અર્થિંગ ઇન્સ્ટોલ કરતી વખતે પાઇપની ઉપરનો છેડો જમીન લેવલથી ઓછામાં ઓછો કેટલો બહાર રહેવો જોઈએ? તો આવશે પાંચ સેન્ટીમીટર. ક્લિયર છે? નેક્સ્ટ વાત કરીએ, જમીનમાં ભેજનું પ્રમાણ ઓછું હોય અથવા સૂકા પ્રદેશમાં અર્થિંગની કઈ પદ્ધતિ વધારે યોગ્ય છે? તો આન્સર આવશે પાઇપ અર્થિંગ. ક્લિયર? જમીનમાં ભેજનું પ્રમાણ ઓછું હોય અથવા સૂકા પ્રદેશમાં અર્થિંગની કઈ પદ્ધતિ વધારે યોગ્ય છે? તો પાઇપ અર્થિંગ. નેક્સ્ટ વાત કરીએ, પાઇપ અર્થિંગમાં અડત્રીસ એમએમ ડાયામીટરની જીઆઈ પાઇપને બદલે પચીસ એમએમ ડાયામીટરવાળી જી પાઇપ વાપરવાથી શું થશે? તો જો અહીંયા જે આન્સર આવશે, શું આવશે અહીંયા? અર્થ રેઝિસ્ટન્સ વધશે. એટલે નેક્સ્ટ વાત કરીએ, ઓછામાં ઓછા સોળ એમએમ ડાયામીટરનો સ્ટીલ અથવા ગેલ્વેનાઇઝ રોડ અર્થિંગ માટે વાપરી શકાય. જો કોપર રોડ હોય તો તે ન્યૂનતમ ડાયામીટર કેટલો રાખવો જોઈએ? તો આન્સર આવશે બાર પોઈન્ટ પાંચ એમએમ. નેક્સ્ટ વાત કરીએ, જનરેટિંગ સ્ટેશન તેમજ સબસ્ટેશનમાં નીચેના પૈકી કઈ અર્થિંગની પદ્ધતિ વપરાય છે? તો આન્સર આવશે મેશ અર્થિંગ. ક્લિયર છે? ટ્રાન્સમિશન લાઇનમાં અર્થ કે ગ્રાઉન્ડ તાણનો આધાર શેના પર હોય છે? તો આન્સર આવશે એ અને બી, એટલે કે મહત્તમ ફોલ્ટ કરંટ અને સોઇલ રેઝિસ્ટન્સ. નેક્સ્ટ વાત કરીએ, અર્થ વાયર કે ગ્રાઉન્ડ વાયર ગેલ્વેનાઇઝ આયર્નનો બનેલો હોય છે. નેક્સ્ટ વાત કરીએ, એસટી અને ઈએસટી ઇક્વિપમેન્ટ તથા લાઇનના મેન્ટેનન્સ માટે લાઇનને પ્રથમ આઇસોલેટ કરી જે ગ્રાઉન્ડ સાથે કનેક્ટ કરવી જોઈએ, કારણ કે? આન્સર આવશે આનો શું આવશે? ડી આવશે. જો અહીંયા <clears throat> તેનાથી ઇક્વિપમેન્ટ અને લાઇનમાં સંગ્રહ થયેલ કેપેસિટરનો ચાર્જ ડિસ્ચાર્જ થાય છે અને ઓપરેટરને સલામતી મળે છે. ક્લિયર? આન્સર ડી આવશે. નેક્સ્ટ વાત કરીએ, પાંચ એમ્પિયરની કેપેસિટર વાળા ડાય ડોમેસ્ટિક ઇન્સ્ટોલેશન માટે અર્થ કન્ટિન્યુટી કંડક્ટર તરીકે કોપર વાયરની મિનિમમ સાઇઝ કેટલી રાખવી જોઈએ? તો કેટલી આવશે અહીંયા? એક પોઈન્ટ પાંચ એમએમ સ્ક્વેર. ચાલો, નેક્સ્ટ વાત કરીએ, સો એમ્પિયરનો મહત્તમ સર્કિટ કરંટ ધરાવતા ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન માટે કોપર કંડક્ટર ઈસીસી વાયરની કઈ સાઇઝ વાપરવી જોઈએ? આન્સર આવશે આઠ સ્ટાન્ડર્ડ વાયર ગેજ. નેક્સ્ટ વાત કરીએ, આઈએસઆઈ નિયમ મુજબ અર્થિંગ સિસ્ટમમાં અવરોધનું મૂલ્ય કેટલું હોવું જોઈએ? કેટલું હોવું જોઈએ? તો એક ઓમથી ઓછું હોવું જોઈએ. જમીનમાં ભેજ વધવાથી અર્થ રેઝિસ્ટન્સમાં શું થશે ભાઈ? તો શું આવશે? ઘટાડો થાય છે. નીચેના પૈકી કયું પરિબળ અર્થ અવરોધ પર આધાર રાખે છે? શું આવશે આન્સર? ડી આવશે, બધા જ આવશે. ઇલેક્ટ્રોડની ઊંડાઈ, ભેજ આવશે, સોડિયમ ક્લોરાઇડનું પ્રમાણ. ઉનાળામાં અર્થ ઇલેક્ટ્રોડની આજુબાજુ ભેજનું પ્રમાણ ઘટે ત્યારે શું થશે ભાઈ?
શું થશે અહીંયા? તો અર્થિંગ ઇલેક્ટ્રોડની આજુબાજુ અર્થ પીટમાં આઠ દસ આઠ દસ ડોલ પાણી રેડવું જોઈએ. ચલો, અડત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, નીચેના પૈકી કઈ રીતે અર્થ અવરોધ ઓછો કરી શકાય? તો આન્સર આવશે ઉપરોક્ત તમામ, બધી. જો અર્થપીટમાં પાણી નાખીને, રોડ, પાઇપ કે પ્લેટનું ક્ષેત્રફળ વધારીને, અર્થપીટમાં મીઠું, ચારકોલ કે અર્થ રેઝિસ્ટિવિટી ઇમ્પ્રુવમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ મટીરિયલ ઉમેરીને, તો આ બધી વસ્તુ આવશે. ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન, અસરકારક અર્થિંગ જે તેને કહેવાય કે જે અર્થ ફોલ્ટ કરંટને જમીનમાં વહેવાના ઓછામાં ઓછું રેઝિસ્ટન્સવાળો પાથ પૂરો પાડે. ઓવરહેડ લાઇનમાં અર્થ વાયરના ટોપ છેડાનું કનેક્શન થાંભલાની મેટલ બોડી અને મેટલ એસેસરીઝ તેમજ ગ્રાઉન્ડ વાયર સાથે કરવામાં આવે છે. તો આ ચાલીસ ક્વેશ્ચન જે છે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાય એવા ક્વેશ્ચન છે. ક્લિયર છે? જો વિડીયો તમને સારું લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ઓકે, જય હિન્દ.